નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગર મહુવાથી. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મહુવા નગરપાલિકાના સફાઈ કામદાર જે ડ્રેનેજ ગટર લાઇન વિભાગમાં કામ કરી રહ્યા છે. મહુવા નગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી ડ્રેનેજ ગટર વિભાગમાં કામ કરી રહેલા સફાઈ કામદાર બધા લોકોએ મહુવા નગરપાલિકાને લેખિતમાં અને મૌખિકમાં વારંવાર રજૂઆત કરેલ છે, છતાં આ સફાઈ કામદારની લેખિત અને મૌખિક રજૂઆતો ન સમજતા આજ રોજ મહુવા નગરપાલિકામાં ગટર વિભાગના સફાઈ અને ગટર લાઇનના કામકાજ બંધ મૂકીને બધા જ સફાઈ કામદાર આંદોલનમાં જોડાયા, જેમાં તળાજા નગરપાલિકા કોર્પોરેટર સુનિલ ચૌહાણ દ્વારા સૂત્રો દ્વારા કહેવામાં આવેલ કે હક અને અધિકાર માટે લડવું એ નૈતિક અમારી જવાબદારીનું સૂત્ર આપીને આંદોલનની ચીમકી આપી છે. દરેક સફાઈ કામદારની માંગ છે કે જે છેલ્લા 20 વર્ષથી નોકરી કરી રહેલા છે એ લોકોને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અનુસાર આ લોકોને ડેન્જરસ કામ હોવાથી કોન્ટ્રાક્ટ બેઝ પર રાખી ન શકાય, તેમ છતાં આ લોકોને કોન્ટ્રાક્ટ બેઝ પર રાખી દરેક સફાઈ કામદારની માંગ છે કે જો તાત્કાલિક ધોરણે આ લોકોની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો તળાજા નગરપાલિકા કોર્પોરેટર સુનિલ ચૌહાણ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ છે. Reporter Abbas Ali Raujani, SD news Gujarati, Mahuva, Bhavnagar.
મારું નામ સુનિલ ચૌહાણ છે. તળાજા નગરપાલિકામાં કોર્પોરેટર છું. મહુવા નગરપાલિકામાં આશરે 20 વર્ષ, 10 વર્ષથી ડ્રેનેજ વિભાગ, જે ગટર વિભાગ કહેવાય, એમાં કામ કરી રહ્યા છે. અમો લોકોએ આ લોકોની વારંવાર લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆત કરેલ છે, પણ આ લોકોએ આજ દિન સુધી અમારું માન્ય રાખેલ નહીં. ના છૂટકે અમારે મહુવા નગરપાલિકાના પટાગળમાં સદંતર ગટર સફાઈ બંધ કરી અને આંદોલન કરવું પડ્યું છે. હક અને અધિકાર માટે લડવું એ નૈતિક અમારી જવાબદારી છે. અમારી માંગ છે કે જે આ લોકો જે 20-20 વર્ષથી નોકરી કરી રહ્યા છે, સુપ્રીમ કોર્ટની જજમેન્ટ અનુસાર આ લોકોને ડેન્જરસ કામ હોવાથી એને કોન્ટ્રાક્ટમાં રાખી ના શકાય, તેમ છતાં આ લોકોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખે છે અને શોષણ જ કરે છે. બીજું, નવી ભરતી કરવાની છે. અમને તાત્કાલિક યોગ્ય ન્યાય નહીં મળે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.